ટ્રાય કલર બેન્ડ બાંધી ગ્રીન સિટી ક્લીન સિટી અને સેફ સિટીનો મેસેજ આપ્યો છે સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડથી માનવ સાંકળ શરૂ થઈ વાયા વાય જંક્શનથી ખટોદરા સુધી પહોંચી હતી સુરત શહેર પોલીસ અને શિક્ષણ વિભાગ દ્વારા સંયુક્ત રૂપે કાર્યક્રમનું આયોજન કરાયું છે પ્રધાનમંત્રીના આગમન પહેલાં સ્વચ્છતા સહિત મેસેજ આપવાનો પ્રયાસ કરાયો છે આ કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી રાજ્યમંત્રી પોલીસ પરેડ ગ્રાઉન્ડથી થી વાય જંક્શન અને વાય જંક્શનથી ચોસઠ જોગણી મંદિર સુધી માનવ સાંકળ રચવામાં આવી છે પંદર કિલોમીટરની માનવ સાંકળ ત્રીસ બ્લોકમાં રચવામાં આવી હતી સ્કૂલના વિદ્યાર્થીઓ જે રીતે માનવ સાકરનું આયોજન કરવામાં આવ્યું હતું અને માનવ સાકરમાં પંદર કિલોમીટર લાંબી જે યાત્રા નીકળી હતી અને એ યાત્રામાં અમારા રાજ્ય કક્ષાના ગ્રહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રંજનભાઈ જાજમેરા ધારાસભ્ય શ્રી સંદીપભાઈ આદરણીય પોલીસ કમિશનર શ્રી મ્યુનિસિપલ કલેક્ટર શ્રી અને સૌ અધિકારીઓ કર્મચારીઓ સાથે જોડાઈને જે એક વાતાવરણ નિર્માણ થયું છે જે રીતે બધાએ સુરતને સ્વચ્છ રાખવાનો અને સુરતને સુરક્ષિત રાખવા માટેનો જે સંકલ્પ કર્યો છે એ સંકલ્પ આજે ખરેખર ખૂબ જાગૃતિ આ માનવ સાકારને કારણે આવી છે અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની જે ઈચ્છા છે જે જનજાગૃતિ ફેલાવીને સ્વચ્છતા તરફ લઈ જવાનો એમનો જે પ્રયત્ન છે એ સાકાર કરવા માટેનો આ આયોજન આજે કરવામાં આવ્યું હતું ખૂબ મોટી સફળતા એમાં આપ સૌના સાથ અને સહકાર સાથે મળી